નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં ચાલીસથી વધારે સંસ્થાઓના સહયોગથી સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રામચોક કિરણ હોસ્પિટલના મેદાનમાં સુદામા કા રાજા એવા ગણપતિ બાપાનું આગમન થયું હતું. શ્રીજીની આ આગમન યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અહીં દરરોજ જુદા જુદા કલાકારો દ્વારા લોક સાહિત્યના કાર્યક્રમો થશે. યુવા વર્ગમાં વધતા જતા વ્યસનોને અંકુશમાં લાવવા તેમજ ડ્રગ્સ વિશે સમાજમાં જાગૃતિ લાવવા માટે રોજ નાટક ભજવવામાં આવશે. આ તકે સાધુ સંતો, સામાજિક રાજકીય આગેવાનો હાજરી આપશે. રક્તદાન, દેહદાન, અંગદાન માટે પણ જાગૃત સંદેશો આ જગ્યાએ આપવામાં આવશે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.